કેમ છો ગુજરાતીઓ? Welcome to New Vasundhara Sadi Showroom Talaja. આપણે ઓફરવાળું કલેક્શન લઈને આવ્યો છે બેનું. એકસો નવ્વાણું વાળી રિઝનેબલ પ્રાઇસમાં ઓફરવાળું કલેક્શન આવી ગયો છે રીસ્ટોક. જે બેનું બાકી હતા તે જલ્દીથી જલ્દી ન્યૂ વસુંધરા સાડી શોરૂમ તળાજાની મુલાકાત લે, જેથી કરીને આ ઓફરનો લાભ લઈ શકે. રીસ્ટોક આવી ગયો છે બેનું, એકદમ તદ્દન ન્યૂ ડિઝાઇન, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને દઈ દેવાની છે. મેરેજ છે, લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં, રનિંગ પહેરવામાં એકદમ ન્યૂ ડિઝાઇન આવી ગઈ છે બેનું અને ફાયદાવાળી છે. ઓનલી ફોર તમને એકસો ને નવ્વાણું રૂપિયાની રહેવાની છે. તો જલ્દીથી જલ્દી ન્યૂ વસુંધરા સાડી શોરૂમ તળાજાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આ ઓફરનો લાભ ઓનલી ફોર પંદર દિવસ પૂરતી છે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. જોઈ શકો છો બેનો, આપણે એક પીસ ઓપન કરીને તમને બતાવશું અને છ મીટર પૂરી સાડી રહેવાની છે અને વિથ બ્લાઉઝ પીસ સાથે રહેવાની છે. રનિંગ વેરમાં વેર કરી શકો તે ટાઈપનું કલેક્શન છે, અથવા તો તમારા લગ્ન પ્રસંગ કે ચાંદલા ચુંદડીને દેવા લેવા બેનું દીકરીઓને દેવી હોય તો દઈ શકો. એ ટાઈપની એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે અને સુરત કરતાં એકદમ તમને રિઝનેબલ.